સાફ બાફ કરી?
સાફ કરાવી દઈએ.
ટંડુ.
બોલો શેઠ.
આ શું ફરે છે?
હારું કશું હોડાઈ છે એવું લાગે છે તમને શેઠ?
ઉંદર તો નહીં મરી ગયા?
ઉંદર હારું બહુ દિવસ થઈ ગયા, દુકાન દુકાન કદાચ મરી ગયા.
ફુવારો વારો મારીને ધોઈ નાખો ને.
હા, સાફ કરાવી દે શેઠ. બીજું કશું જ હોડાઈ.
આ શું છે ટંડુ?
આ લોબુ લોબુ તો છે શેઠ. આ 6-7 ફૂટનું જેવું દેખાય, આ શું છે?
એક 7 ફૂટ, એક 4 ફૂટ.
એવું એવું જ દેખાય છે શેઠ, હો.
પૂછી તો જો જરા, શું છે? કોણ છે?
અરે તમે કોણ છો?
અમે છીએ.
આ શેઠ, આ તો એવું કે છે અમે છે એવું.
એમ તો આપણે કે અમે છીએ એમ નામ બામ કે નહીં?
અમે.
એ ઉભા રહો, હો, ઉભા રહો, ઉભા રહો. શેઠ યાર બીવે છે બહુ. એ તો શેઠ વધારે ઊંચું લાગે છે, શું છે?
કોણ છો?
તારી માણસ જ નહીં જોયો કહું.
પહેલી વાર જોયું છે આવું ટંડુ.
એવું એમ મારવાડ બાજુ જાની હોય ને એટલી મારફાડ.
મારફાટ. ટંડુ, મારફાડ કે આ
બોલો શેઠ. મારફાડ એ તો એવું. તમે કોણ છો?
અમે.
હવે પણ નામ તો હોય ને.
અમે મારવાડના મોટા વેપારી.
વેપારી.
આ શેઠ એવું કે છે મારવાડના મોટા વેપારી.
મોટા વેપારી.
હા.
પણ ગંધાય છે, શું થયું? ચેક કરવું પડશે. ટંડુ, ઓને વધારે બગડી ગયું છે.
બોલો શેઠ. એવું છે ને?
ટંડુ, જરા પૂછી જ જો, ટટ્ટી બટ્ટી જાય ત્યારે કઈ કરી કે નહીં?
બોલો શેઠ. શેઠ, એટલે ટટ્ટી બટ્ટી જાવ તો?
ટટ્ટી શું કરવાનું આવે?
કઈ નહીં કરવાનું તો ધોવાનું.
કશું નહીં. કોઈ નહીં. વરસાદ પડે, 12 મહિને વરસાદ પડે ને એ ઉપર પડે ને બધું ધોઈ જાય હાથ.
મહિના મહિના દોરા હતા આવે તો હું ના ના કરવાનું.
તો શેઠ આ તો કાઢું છે યાર હો.
ટટ્ટી જા પછી શું કશું નહીં કરવાનું?
કશું કરવાનું આવે? ટટ્ટી જાય ઊભું થઈ જવાનું હોય.
નાવા બાવાનું નહીં?
શું?
નાવા ધોવાનું.
નાવા દેવાનું શું હોય? બીજું.
હંગાતી જ હોય જાય એક જ હંગાતી બધું.
એટલે નાવું તો પડે ને.
હવે શું ના
એક જ ઉપર પડે તાણી.
હા.
એટલે શેઠ આપણે તો ઠંડી વધારે છે ને કદાચ એવું હોય.
ટંડુ, જરા પાછળ દુકાન પકડી છે.
થોડાક પાછા પાછા પાછા.
એટલે પાછા ખસે એટલે?
હવે દુકાન ખોલી ને એટલે શેઠ અવડાય એટલે. બોલો શેઠ, શું લાયા છો?
શું લાવે છે પૂછી જ જો.
અમે હાસી મછલી લાયા છે.
શેઠ મસરી લાયા એમ કે.
મસળો.
મસરી મસરીઓ નહીં બા શેઠ.
હાસી મછલી, હાસી મછલી.
મસરી પેલા સાકરના ગોઠી આવે ને એવું છે.
ઊભી ના હોય, હાસી હોય.
શું કરવું છે?
શેઠાણી માટે લઈ લો.
શું કામ?
શેઠાણી માટે સારું, સાકરના ગોઠિયા એવું છે.
એવું છે? લઈ લઈએ.
લઈ લો.
હાલો હાલો, આ તો ભૂખો થવાનો.
એ ઉભા રહો ને યાર, ઉભા રહો, વાત તો કરવા દો યાર.
ખુરશી બુરશી મૂકો તાર.
ખુરશી બુરશી મૂકી દઈએ.
કશું ભલેવા નથી પડવાના. હાલ હાલ હવે હાલ છે. આ તો લોકો છે લોકો, એના બેજાર પરથી જણાય.
હવે ઉભા રહો યાર.
કેટલી વાર હે ભાઈ?
હવે ઉભા તો રહો યાર.
ટંડુ.
બોલો શેઠ.
ચોપડો બોપડો લાવ્યો?
હા, લાવ્યો છું. હા, છે.
કાર્બન?
આ પેન છે.
કેટલો લોકો કાર્બન નથી રાખતો.
બધું ટંડુ છે મારે એમ લાગે.
મોટો વેપારી થઈ ગયો.
કોણ છે તમારે?
અમારા આ ઈકો ત્રણ વાર અમદાવાદની જેલમાં
અમારા મોટો વેપારી. કોલેજ કરીએ.
તો કોલેજ કરી?
અમદાવાદની સાબરમતી જેલમાં.
ટંડુ.
બોલો શેઠ.
જેલમાં કોલેજ હોય?
કોલેજ તો ના હોય સર, ઠંડુ.
આમાં તો જેલમાં જ કરી બધા.
કઈ લફડું લફડું કર્યું હોય ને તો હોય.
કાપી નાખ્યો હોય બે ચાર જાય.
એ વાત દેખાય છે.
દેખાય તેવું જ છે.
હા, તો ના નુકરી દેખાય છે જો.
નેનું પણ સારું જ નહીં લાગતું.
હોશિયાર છે.
હોશિયાર હે.
ઓછ.
હોશ.
બોલો દાદા.
શેઠ લખો ને બુઆ.
હવે શું રહ્યું યાર?
નંબર લખવો પડે.
અરે ઉભા રહો યાર, પૂછવા દો.
શેઠ લખો ને તું.
શેઠ મોટું પેટ.
અને મારે છે તને કઈ નડે છે?
નંબર લખવો પડે આ.
નહીં ચાલે? મારો લખવો પડશે. શેઠ મોટું પેટ.
ઓલી પોલી.
ટંડુ.
બોલો શેઠ.
ઓલી પાછી પોલી.
એટલે એવું શું છે લે?
બે પૂરો છે.
ભરપૂર. નામ છે, નામ છે એવું કે છે.
ઓલી પંપોલી.
મોટી પોટના 1.25 લાખ.
મોટી પોટના 1.25 લાખ. ઓછા નહીં?
ઓલી પોલી.
ટંડુ.
ઓ શેઠ, અરે એ શું છે?
બે બુનો છે.
હા, એ તો બે બે બેનો છે ને.
ઓલી પંપોલી.
નાની પોટના અડધો લાખ.
નાની પોટના અડધો લાખ, ઈ બરોબર છે. ટંડુ.
હા શેઠ.
હવે તો છે નંબર આવી જશે એટલે યાર હિસાબ તારે જ કરવો પડશે.
કરો દઈએ ને શેઠ.
હા.
1.75 લાખ રૂપિયા થયા.
1.75 લાખ ઓછા નહીં થાય?
અરે ટંડુ, પૈસા આપી દે હેડ, અમારે મોડું થાય છે.
એટલે ઉભા રહો યાર.
ટંડુ.
હા શેઠ.
હવે તો છે ને યાર, ખિસ્સા ખાલી ને પત્તા ભારી.
અરે યાર, લઈને તો આવવા પડે ને થોડા ખિસ્સામાં.
તું તો યાર તારે
હોળીઓ તો લુખવા એમ જ લાગે.
અરે ઉભા રહો. શું થયું?
તારે વિશ્વાસ આવ્યો તો યાર.
યાર તો મને આપ્યો તો મારી જોડે હોય.
તો યાર શેઠાણી જોડે નતા લીધા?
ના લીધા. એક કામ કરીએ તો.
ઊભો તો રે.
પૈસા આપી દે એમ કે છે.
પૈસા આપી દે.
અરે ઉભા રહો.
બેવડાવા છે સોના.
શું કરીએ?
લગાવો ભાઈ લક્ષ શેઠોણી.
ડાયરેક્ટ કરી દઈએ.
ડાયરેક્ટ લગાવી દો, આવી જાય ફટાફટ તો પતી જાય.
શેઠાણી, શેઠ કુવામાં પડવા તૈયાર છે, જલ્દી આવજો.
અરે.
એવું કેમ કે છે યાર?
ફટાફટ આવે ને શેઠાણી.
વચમાં મરી જાય તો.
ના ના, કશું
મરી જાય.
કંટ્રોલ.
મરી જાય.
શેઠાણી દેખાતા નહીં, કઈ બાજુ છે?
ચોથો આવે શેઠાણી પાછો.
હેલિકોપ્ટરમાં આવે એમ લાગે. સુર સુર થવા મળ્યો.
અરે શેઠ.
હા.
હે?
શેઠાણી દેખાતા નહીં યાર.
બલૂન લઈને આવે એવું લાગે.
એવું છે?
તો હેલિકોપ્ટર તો ઉપડ્યું એમ લાગે પેલા સાહેબ ભરત ધર.
DJ Lucky on the track. Music by DJ Lucky.
માથા ફાડ દેવું માથા.
Lucky Budania. Lucky Budania.
Mixed by DJ Lucky.
ચંડુ.
હા શેઠ.
શેઠાણી તો શું લાગે?
એ શેઠ.
બધા લાગે.